સૌથી વધારે કમ્ફર્ટ કઈ હિરોઈન સાથે રહે? mamta soni.
તો હું તમને કહું કે વિક્રમ રાજા ફિલ્મમાં mamta soni જોવા મળવાના છે, તમે ખુશ થાવ કે ના થાવ? કેમ તમે ખુશ ના થાવ?
અભી મજા આએગા ના ભીડો.
જી હા દોસ્તો, વિક્રમ ઠાકોરની અપકમિંગ ફિલ્મ વિક્રમ રાજા ફિલ્મમાં mamta soni જોવા મળવાના છે. તો આજના વિડીયોમાં એના વિશે ચર્ચા કરવાનો છું, તો વીડિયો પૂરો જોજો. સાથે સાથે ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો વિક્રમ ઠાકોરની આ ફિલ્મને જીતુ પંડ્યા ડાયરેક્ટ કરવાના છે અને જીતુ પંડ્યાના બ્લોગમાં જીતુ પંડ્યાએ વિક્રમ ઠાકોરને પૂછ્યું હતું, મેં ક્લિપ પણ જોઈ લીધી, કે તમે સૌથી વધારે કમ્ફર્ટેબલ કઈ હિરોઈન સાથે રહ્યા છો? ત્યારે વિક્રમ ઠાકોરે કહ્યું mamta soni સાથે. જી હા દોસ્તો, mamta soni સાથે તેમને કમ્ફર્ટેબલ રહ્યા છે. એટલે કે mamta soni અને વિક્રમ ઠાકોરની chemistry, love chemistry, love pairing લોકોને ખૂબ જ પસંદ આવે છે. તેમની ઘણી બધી ફિલ્મ, પહેલી ફિલ્મથી શરૂઆત કરીએ કે એકવાર પીને મળવા આવજે, બે બેવફા પરદેશી, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, એમની બધી જ ફિલ્મો ગણીએ એટલે કે vikram thakor અને mamta soniની કેમેસ્ટ્રી લોકોને ખૂબ પસંદ આવે છે અને vikram thakor પણ mamta soni સાથે કમ્ફર્ટેબલ રહે છે. તો તેમની વિક્રમ ઠાકોરની ફિલ્મ વિક્રમ રાજા ફિલ્મમાં mamta soni જોવા મળવાના છે. જીતુ પંડ્યાએ પણ કહી દીધું છે કે અમે પ્રયત્ન કરીશું, એટલે કે વિક્રમ રાજા ફિલ્મમાં mamta soni જોવા મળશે. તો વિક્રમ ઠાકોરની ફિલ્મ વિક્રમ રાજા ફિલ્મમાં mamta soni જોવા મળશે. જીતુ પંડ્યા પ્રયત્નો કરશે અને પ્રયત્ન કરે જ છે. તેમણે ઘણી બધી ફિલ્મોમાં mamta soniને ઓફર કરે છે, પણ mamta soni કંઈ કારણોસર ના પાડે છે, પણ વિક્રમ રાજા ફિલ્મમાં mamta soni જોવા મળવાના છે. જી હા દોસ્તો, તો આ અપડેટ કેવી લાગી? જો આ અપડેટ સારી લાગે વિડીયોને એક લાઇક કરજો. અને વિક્રમ રાજા ફિલ્મ બ્લોકબસ્ટર થવાની છે અને વિક્રમ ઠાકોરની એક બીજી ફિલ્મનું પણ શૂટિંગ અત્યારે ચાલી રહ્યું છે. તો આ અપડેટને ફૂલ વીડિયો શેર કરજો વોટ્સઅપમાં, ઇન્સ્ટામાં અને તમારા મિત્રો સાથે શેર કરજો. આપણે મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.